દેવાંશભાઈ ઊંઘી ગયા છે. ઓય ઊંઘાડ્યા હતા એકતાએ, ઉઠીને મારા જોડે આવીને ઊંઘી જશે ઊંઘમાંથી ઉઠીને. અને મારા હાથ ધરવું જોઈએ ને એટલે થોડું એવું લાગે છે, મોબાઈલ હલતો હોય. મને થોડી અશક્તિ છે ને એટલે. એટલે અમારા દેવાંશભાઈ હોય ઊંઘાડ્યા હતા એકતાને બેને, હવે એરાય મારા જોડે આવીને ઊંઘી ગયા. જો કપડાં તો હજુ હંકેલવાના બાકી છે. ઘડિયાળમાં 5:15 થઈ ગયા છે. હજુ તો દેવાંશભાઈ હજુ તો ઊંઘે છે. હેડો હવે હું ચા ને એવું બનાવું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ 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 વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ જાય છે સોધને પર. આજે સોધના વિડીયોની શરૂઆત કરી દીધી છે. આખો દિવસ તો આરામ કરી લીધો છે, રિપોર્ટો કરાયા, દવાખાને જઈ આવ્યો, એવું બધું કરી દીધું છે. હવે આપણે થોડું થોડું 80% જેવું સારું થઈ ગયું છે હવે. એટલે હવે નવા નવા વિડીયો આવશે, નવા નવા ધમાકા આવશે. તો આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ હાજી તાજી છું. હાજી તાજી તો નહીં, થોડી ઘણી એ શું, પણ કહેવાનો મતલબ એમ કે હાજી તાજી છું એવું. હજુ કમ્પ્લીટ તો સારું થયું નહીં, પણ થઈ જશે ધીરે ધીરે, બધું ચાલ્યા કરો. આ ભાદરવો મહિનો હોય એટલે બધા બીમાર તો પડવાના જ છે થોડો ઘણો, કારણ કે અત્યારે આ બે ઋતુ થઈ જાય, ગરમી, ઠંડી, વરસાદ બધું ભેગું થયું એટલે બધા બીમાર તો રહેવાના જ છીએ. એટલે સારું ચલો હવે હોજના થઈ જઈશ. ચા પણ પી લીધો, કપડાં હંકેલવાના બાકી છે પણ હંકેલા નહીં, કારણ કે ભોણાભાઈ હતા એટલે ભોણાભાઈ અત્યાર સુધી મને હેરાન કરતા હતા એટલે મેં ના કપડાં હંકેલા, કશું કર્યું નહીં. હવે જવું છે અરડૂસી લેવા બગીચામાં. તો સારું ચલો તમને બગીચા મળીએ તો ઘડી તો.
અમારા દેવાંશભાઈ ઉઠીને નહીં અને ચા પીવી છે નહીં હોતના 5 વાગે, અને મારી ચા કાઢીએ જો. હા, હું મારે પીવું છું, હું મારે પીવું. મને કે તું પી લે એમ. કેવી છે ચા? ચા કેવી છે? મસ્ત મસ્ત મસ્ત. હા, ઢોળતો નહીં, તું પી લે બેટા. જો અહીંયા નાઈ નાઈ કરી દીધી નહીં. બહાર નહીં જાઉં, બહાર બિલાડી આવે. ઓય તો રે હેડ હેડો, હું મારી ચા પી લઉં.
દિવાળી વચ્ચે વાર પડતર દાડો આવ્યો. પડતર દાડો. હા, ગમે તે દિવાળી પડતર દાડો વચ્ચે ઉપર આવતો છે મને પત્તું બદલ પત્તું બદલ કેલેન્ડર.
એકતાને ફોન હાલવા હેડે.
ની લેવો. ની.
એકતા નવરાત્રીની એક્સાઇટમેન્ટ હતા.
લગી રે નહીં.
ચલ.
કપડાં ને એવું લાવી દીધું, પણ હવે ઈચ્છા નહીં થતી, પહેલા જેવી ઈચ્છા નહીં થતી નવરાત્રી.
અલી, હજુ તો ઉંમર હવે તારી થાય અને હવે ક્યાં ઈચ્છા નહીં થતી?
થાક લાગ્યો, એમ થાય ઊંઘવું જ છે.
ઊંઘવું જ છે.
ઊંઘવું જ છે.
તે ધંધો કર્યો પછી ઊંઘવું જ છે એમ જ કોઈ ને. ધંધો કર્યો છે ભાઈ. શું કરો ભાઈ? ભાઈ મસ્તી કરી. હા હા, ચાવી લાયા? તે ચાવી કશાકની ખોઈ દે છે તમે. આ એકતા.
ટાટા.
હવે બોલ. નહીં જવું.
ટાટા કે નહીં. ટાટા. ટાટા.
ટાટા. આપણે આવી ગયા હવે બજાર બગીચામાં. તો અમે પેલું ઘરે નીકળ અરડૂસી છે એ રે ને થોભલો રે એટલો અરડૂસી છે, તે એકણથી અરડૂસી લઈ લઈશું એમના ઘેરથી. એના બગીચો છે એટલે બગીચો તો લીલો સમ થઈ ગયો છે વરસાદ આવી આવીને. જોજો બધું ખાડા ખાડા. આ બાજુ અમારે સોસાયટીને જવાનો રોડ. હેડો બગીચામાં જઈએ. ઝાડ કાપી દીધો એ જો, વધારે પોગર્યો ને ચોમાસાનો એટલે કાપી દીધો એ બધો. આ બાજુ એવું જ કર્યું, જો બધો કાપી દીધો, ઘણો કાપી દીધો એ હો બધો. જો બધું ઘાસ તો બાસ પડ્યું છે બધું કાપેલું, એટલે બધા મોટો થઈ ગયો ને ચોમાસાનો, એટલે ઠેડું બી બધો કાપી દીધો બગીચામાં. હજુ આ તો મોટો છે, આ બધો કાપશે ધીરે ધીરે. આ બાજુ કાપી દીધા બધો, આ બાજુ ઠેડું દીજો બધો કાપી. ફૂલ જો કેટલું મસ્ત ફૂલ છે, કેટલું મસ્ત ફૂલ છે ને બધું. હું ગમો બગીચામાં આવીને એટલે સારું ગમો, પણ મચ્છરને એવું કરડ્યા ચોમાસું ને એટલે મચ્છરને એવું કરડે એટલે પછી ઓછો આવીએ ને કમ તો આવીએ. પણ તો અમે છોકરા બધા રમીશી આ ઘા ઘા છોકરા રમીશી બધું. અરડૂસીનો પોદો લઈ લીધો છે. આટલું 2-3 દિવસ સુધી આટલાનો ઉકાળો કરીશું એટલે મટી જશે. એટલી ગઈ તો શરદી મને એટલે સારું. ચલો ઘેર જઈને મળીએ. બગીચામાં તો ફરી લીધું, હવે ઘેર જઈને મળીએ. તો કેટલી મસ્ત ખીલી બધી.
દિવસ આથમી ગયો, સંધ્યા ખીલી છે, મસ્ત નજારો છે, એકદમ લાલ લાલ વાતાવરણ. અને અમારી સોસાયટીનો નજારો, ગાડીઓ ગાડીઓ દેખો એ બધી. અને સુરત તો હજુ તો હાથમાં જ. ચલો, અરડૂસી લઈને તો આવી ગયા. હવે ધોઈ અને એનો ઉકાળો કરવા મૂકી દઈએ. અને પછી હજુ તો કપડાને એવું તો હંકેલવાનું બાકી છે. પછી આ તો રસોઈ કરવાની છે. કાલ તો નથી કરી, કાલ તો ઊભું જ નહોતું થવાતું. કાલ તો ઠંડી એવી લાગતી હતી ને, મને બહુ ઠંડી લાગતી હતી, એટલે કાલ તો રસોઈ જ નથી કરી. પછી ત્યાં તો રિપોર્ટો ને એવું બધું કરાયું અને પછી રિપોર્ટો આમ તો કોઈ આવ્યું નહીં, પણ તો એ પછી સાહેબ કહે હેડ ને રિપોર્ટ તો કરાવી દઈએ, એટલે રિપોર્ટોને એવું કરાવી દીધું બધું. હાથ દુખી ગયો એટલે પછી હવે તો ઉકાળો ને એવું કરીએ. રિપોર્ટોને એવું કરાય, પણ રિપોર્ટ આમ તો કોઈ આવ્યું જ નહીં, એટલે સારું છે. અને શરદીને એવું જ હતું, આ બે ઋતુનું થઈ ગયું હતું, એટલે બીજું તો કોઈ હતું નહીં. બહાર ગરમી લાગવા માંડી. કાલ મને અત્યાર વખત હતી ને ત્યાર તો કાલ તો એવી ઠંડી લાગતી હતી, અને આજે હવે આટલું બગીચામાં હેડી નાય ને એટલે આમ ગરમી લાગવાની ચાલુ થઈ ગઈ. અમારા દક્ષુભાઈ આવી ગયા છે. હવે હું હાજી થઈ ગઈ એટલે અમારા દક્ષુભાઈ ખુશ ખુશ થઈ ગયા છે, સાહેબના બે જણા. હવે દક્ષુભાઈ શું કહેશો? કેવું હોય દક્ષુભાઈ, હું હાજી થઈ તે તમારે કેવું હોય? હું કોમેન્ટ કરશો, હું કોમ્પ્લિમેન્ટ આલશો તમે?
કોઈ નહીં, તું ખુશ એટલે અમે ખુશ, ના તું સારી એટલે અમે સારા.
બસ.
અમારા તું તારી તબિયત ખરાબ હોય એટલે ના જમવાનું ઠેકાણું પડે, પૈસાનું પાણી થઈ જાય, ધંધા મેં ધ્યાન ના રહે, ઘરમાં ગંધાતું, એવું બધું.
Tension tension tension.
Tension tension ને ટેન્શન, ના આ બાજુ ના પેલી બાજુ એવું. એટલે તું હવે સારી થઈ તો થોડું સારું હવે.
એવું.
સાચવજે, દેશ સુધી લેતી રહેજે.
હા, મફતમાં પ્રમોશન નહીં કરવાનું કોઈનું એ.
ઓહો, પ્રમોશન ના કરાય જો તો. ના ના
અરે આપણે તો પ્રમોશન કરી.
દક્ષુ, હેડો તને ખાવાનું થઈ ગયું, ખાવાનું હેડો, ખાવાનું થઈ ગયું.
હમ. આ કાંટો આવીએ.
મને ચાંદની ભૂખ લાગી છે.
કેવા લાગી યાર નવી ટી શર્ટ ચોથી લાયા?
ઓનલાઈન મીશો.
અરે આ તો કાલે હતી.
મફતમાં
અત્યારે હું
રોજ એ ટી શર્ટ પહેરો.
અરે આજ પહેરી તો આ કાલ ધોવા જશે, કાલ બીજી પહેરે, પરમ દાડા એરી પહેરે.
કાલે પણ આજ નથી.
આજનો કપડો તારે જો, કાલનો જ પેલો કપડો વાળેલો રહ્યો.
કાલ નથી આ. કાલની તો વાદળી કલરની હતી.
આરી હા.
આ પરમદાળ હતી હવે.
બે હરખા જેવી.
ના,
ના, એ જુદી છે, પણ એ વાળેલો હે જો.
પરમદાર મિયા જોઈ હતી.
પરમદાળ હતી આ.
પરમ તાર તમે જોઈ આજનો રસોઈ જોઈ લેડો લેડો.
ચાલ ભાઈ.
ભાખરી ને રોટલા ને દૂધ ગરમ કર્યું છે.
આ કાંટો આવી રસો બસો બતાવ દઉં હું આવો.
જો મારા માટે અરડૂસી ઉકાળો બનાવે, ખીચડી. અને આ આર્ય સાહેબનું ફેવરેટ શાક ને સાહેબ,
કયું?
ગવાર.
અને મિર્ચી તરી છે, મિર્ચી. ચલો ખાવા.